માળીયા હાટીના સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવી.
તાલુકા શાળા માળિયા. આજના ફ્રી બેગ વિતરણ કાર્યક્રમની અંદર ઉપસ્થિત આદરણીય મહેન્દ્રભાઈ ગાંધી સાહેબ, સભાપતિ શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, સરકારી હાઈસ્કૂલના આચાર્ય શ્રી, અમારા સ્ટાફ મિત્રો અને ઉપસ્થિત પત્રકાર મિત્રો, આપ સૌ. મહેન્દ્રભાઈ ગાંધીના પ્રયાસથી રાજકોટના ધોળકિયા પરિવાર તરફથી સરકારી પ્રાથમિક શાળાને કન્યા શાળા માળિયા, તાલુકા પેશન્ટ શાળા માળિયા, સરકારી હાઈસ્કૂલ માળિયા ના બાળકોને નિઃશુલ્ક બેગ વિતરણનો કાર્યક્રમ મહેન્દ્રભાઈ ગાંધીના ખૂબ જ પ્રયત્નોથી સફળ થયો છે. અમારા બાળકોને આ બેગ વિતરણ કરવાથી શાળાએ બાળકો નિયમિત આવે, એનો ઉત્સાહ વધે, એ એમાં ખૂબ જ કામ કરશે, એને વેગ આપશે. આવા સરસ મજાના કાર્યક્રમ કરવા બદલ ધોળકિયા સાહેબ અને આદરણીય ગાંધી સાહેબનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી ફરી બાળકોને આવા આર્થિક લાભ પણ મળે એવા પ્રયત્નો એમની કક્ષાએથી થાય અને અમારા બાળકોને વધુમાં વધુ લાભ મળે એવી સહૃદયપૂર્વક પ્રાર્થના કરું છું અને બેગ વિતરણ બદલ ખૂબ જ ખરા હૃદયથી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. ઉપસ્થિત સૌનું સહૃદયપૂર્વક પુનઃ પુનઃ સ્વાગત કરું છું, વંદન કરું છું.
જય માતાજી. પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના, માળિયા હાટીનાના પનોતા પુત્ર એવા કૃષ્ણકાંતભાઈ ધોળકિયા અને જીતુભાઈ ધોળકિયા રાજકોટ અને ગોંડલમાં શિક્ષણ સંકુલ એવું ઊભું બનાવ્યું છે, હજારોની સંખ્યામાં ત્યાં લાભ લે છે અને ગુજરાતમાં એણે ખૂબ સારું આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે વિદ્યા ક્ષેત્રે. એવા અહીંના વતની કૃષ્ણકાંતભાઈ અને જીતુભાઈએ બસો અડતાલીસ બેગ જે બાળકોને આપવાની છે સ્કૂલ બેગ, એને માટેનો કાર્યક્રમ અહીંયા જે જગ્યા છે સંસ્કારલક્ષી અને રાષ્ટ્રલક્ષી અભ્યાસ કરાવતી માળિયા હાટીનાની પ્રાથમિક સ્કૂલમાં કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ભમાડા સાહેબના બધાના સહયોગથી આ કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહી અને બસો અડતાલીસ જણાને આ સ્કૂલ બેગ આપવામાં આવશે. સ્કૂલ બેગ એ માટે ખૂબ જ ઉપયોગી થશે એ લોકોને અને એના માટે આશીર્વાદરૂપ છે. આ માટે કૃષ્ણકાંતભાઈ ધોળકિયા, જીતુભાઈ ધોળકિયા, જે ધોળકિયા સ્કૂલવાળાનો ખરા હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ લોકોને જે આપવામાં આવે છે લાંબો ટાઈમ બેગ રહે અને એનો ઉપયોગી થાય એવું ઈચ્છે છે. ભવિષ્યમાં પણ હજી બીજા બાકી રહેતા બાળકોને શક્ય છે તો આપવા માટેનો પ્રયત્ન કરશું. આજના કાર્યક્રમની આ સફળતાને શુભેચ્છા આપું છું અને ધોળકિયા સાહેબનો, સ્કૂલનો, સર્વેનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.